અમારી પાસે અમારે બે કેટેગરીના દવા છે ઈડીએલ અને નોન ઇડીએલ દવાઓ છે અમને એ ઈડીએલ દવાઓ અમારી વડી કચેરી તરફથી સપ્લાય કરવામાં આવે છે અને એ જે દવાઓ અમને સપ્લાય થાય અને કોઈ પણ સંજોગોમાં જો ક્યારેય પણ એ શોર્ટ સપ્લાય થાય તો અમે અમારા લેવલ પર એ પ્રધાનમંત્રીમાંથી એટલે કે પ્રધાનમંત્રી રેડક્રોસ અમારા જે લોકલ સ્ટોર છે એમાંથી ખરીદ કરી અને નિયમ અનુસાર અહીંયા અમે પ્રોવાઈડ કરીએ છીએ

એમાંની ઘણી બધી ઈડીએફ દવાઓ છે જે એમને સરકાર તરફથી સપ્લાય કરવામાં જ આવે છે હા અમુક વખતે એવું બને કે અમુક વખતે એનો જે હપ્તાવાર સપ્લાય હોય જ્યારે એક હપ્તો રિલીઝ થયો હોય એના પછી બીજો હપ્તો રિલીઝ થાય એની વચ્ચેનો જે દાળો છે એ દરમિયાનમાં જો અમારે એનું જે પૂરણી કરવી પડે એ પૂરણી અમે સ્થાનિક પ્રધાનમંત્રી સ્ટોરમાંથી ખરીદ કરી અને અહીંયા અમે સપ્લાય કરીએ ઘણું ખરું થઈ જાય ઘણું ખરું થઈ જાય અમે ટ્રાય કરીએ કે એ ચોવીસ કલાકની અંદર કરી શકીએ જી એનો સર સમય મર્યાદા અમારી સ્થાનિક ખરીદીની સમય મર્યાદા સરકાર દ્વારા નિયત થયેલી જ છે અત્યારે હું

ઘણો ખરો તો સ્ટોક પૂરો થાય એની પહેલા અમને જીએમએસસીએલ તરફથી સપ્લાય મળી જાય છે પણ ક્યારેક એવું બને કે જ્યારે હપ્તાવાર રિલીઝ થતું હોય એ હપ્તાવાર રિલીઝમાં જો કોઈ પણ જગ્યાએ વચ્ચે થોડોક ગેપ પડે તો એ ગેપ અમારે પૂરવણી કરવી પડે સ્થાનિક ખરીદી ઇન્ડિવિજ્યુઅલ દવા વિશે અત્યારે કોઈ કોમેન્ટ નહીં કરી શકું હું આટલું તમને માહિતી આપી શકું એના વિશે પ્રધાનમંત્રી માંથી અમે ખરીદ કરીને સપ્લાય કરીએ છીએ એ સિવિલ હોસ્પિટલ સિવાયનું નહીં બાર થી લખવાની અમારે કોઈ છૂટ પણ નથી એટલું જ નહીં પણ જે બાર થી કદાચ જરૂરિયાત પડતી હોય ઘણી વાર દર્દીને તો એના તરફથી એક ડિમાન્ડ મોકલવામાં આવે છે જે ડિમાન્ડ અમે સ્થાનિક પ્રધાનમંત્રીમાંથી ખરીદ કરીએ અને દર્દીના ઓપીડીમાં અથવા તો દર્દીના જરૂરિયાત પ્રમાણે અમે એને સપ્લાય કરીએ હવે એ તો જે છે જે તે દવાનું એનાલિસિસ કરી અને જે તે એનું અમારું હસ્તક નથી આવતું મારા કાર્યક્ષેત્રમાં નથી આવતું પણ અમારે જે લખવામાં આવે છે એમાં ઈડીએલ પણ લખવામાં આવે છે નોન ઈડીએલ પણ લખવામાં આવે છે બે દવાઓ જે છે એ અમે અમારા તરફથી એને સપ્લાય કરીએ છીએ સરકારના નિયમ પ્રમાણે